ખેડૂતો માટે સફેદ સોનું ગણાતા કપાસની મહેસાણા જિલ્લાના ઉનાવા માર્કેટ યાર્ડમાં આવક શરૂ થઈ છે. ઉત્તર ગુજરાતના ખેડૂતો પોતાની જણસ કપાસ લઈને અહીં વેચવા આવી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં દૈનિક કપાસની 10થી 12 ગાડીની આવક જોવા મળી છે. એક મણ કપાસનો સરેરાશ ભાવ રૂપિયા 1450 સુધી મળી રહ્યો છે. ત્યારે આજે યોજાયેલ હરાજીમાં ઊંચો ભાવ રૂપિયા 1500 અને નીચો ભાવ રૂપિયા 1350 સુધીનો જોવા મળ્યો છે.
10થી 12 ગાડી અને રોજ આવક સારી હોય છે અને ખેડૂત હસતા હસતા માલ લઈને આવે છે. ખેડૂતને સારો ભાવ મળે છે અને તરત તોલ કરી નાણાં મળી જાય છે. અને હાલ સરકાર પણ ટેકાના ભાવે જે 1496માં ખરીદે છે એ પણ ખેડૂતોનો ફાયદો છે. અને અમારા સારા એવા જીનરો અહીંયા છે અને અમારે પોતે માર્કેટમાં પણ જીન ચાલુ હોવાથી સારા ખેડૂતોનો ભાવ મળે છે અને ખેડૂતને કપાસમાં આ ફેર સારી એવી આવક પણ સારી.
ટેકાના ભાવ ગવર્મેન્ટના સારા છે. આજે 1494માં સરકાર એમએસપીના ભાવથી માલ લે છે, એટલે ખેડૂતને બે બાજુ ફાયદો છે. માર્કેટમાં વેચે તો એને 1400થી 1450ના ભાવ મળે છે અને એમએસપીના 1494ના ભાવ મળે છે. એટલે એમએસપીના ભાવમાં ખેડૂતો પણ ભરાવી રહ્યા છે માલ. અને માલની બી પાછળની વીણી થોડી ખરાબ આવી છે, ક્વોલિટી વેરિએશનના કારણે ભાવ નીચા છે. હાલ હલકા માલના ભાવ બધા 1350થી 1425ના છે. સારા માલના ભાવ 1450થી 1490ના ભાવ છે.